वाह क्या सीन है, वाह क्या सीन है।
તો પહેલાં તો બધાને જય માતાજી. તો કેમ છો બધા? લગભગ મજામાં જ હશો. I hope કે આપ બધા મોજમાં જ હશો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કપાસની અંદર ફ્લાવરિંગ કેવી રીતે વધારવું.
અચ્છા.
તો મિત્રો, છેલ્લે 6 તારીખે વરસાદ આવ્યો હતો, તે પછી વરસાદ નથી આવ્યો. તે માટે આપણે કપાસની અંદર તમે જોઈ શકો છો રિકવરી આવી ગઈ છે અને અમુક અમુક આ જો લાલ પાન બતાય છે એ મેગ્નેશિયમની ઉણપના હિસાબે લાલ પાન છે. તો મિત્રો, ખાસ વાત આપણે કરીએ તો આની અંદર આપણે એમોનિયા આપેલું છે, જેના કારણે તમને માલફાલ ખૂબ મોટી સંખ્યામાં દેખાતો હશે. તો હવે જે લોકોનો કપાસ રિકવરીમાં આવી ગયો છે એ લોકોને ફ્લાવરિંગ માટે 1261 જે ખાતર આવે છે, સરદારનું આવે છે, મહાધનનું આવે છે, ઘણી બધી અલગ અલગ કંપનીનું ખાતર આવે છે. તો આપણે કોઈ પણ કંપનીનું ખાતર આપણે લઈએ છીએ. મિત્રો, યાદ રાખજો, 1261 જે ફ્લાવરિંગમાં ખૂબ સારું કામ આપે છે. મિત્રો, કિલોના આપણે 9થી 10 પંપ આપણે કરી છે, જેનું માપ છે પ્રતિ પંપે 80થી 100 ગ્રામ મિત્રો, જેનો આપણે સ્પ્રે કરવાથી બહુ સારું એવું પરિણામ મળે છે. તો ભાવની વાત કરીએ તો કિલોના 150થી 170ની આજુબાજુ છે મિત્રો. અને હા, આ ખાતર આપવાથી ઘણા બધા ફાયદા થાય છે પાકને, જેમ કે કોઈ પણ પાકમાં ફૂલ ખરતા હોય તો એની સંખ્યા ઓછી કરે છે, ફળની ગુણવત્તા સુધારે છે. આની અંદર મિત્રો નાઇટ્રોજન અને ફોસ્ફરસ હોવાથી પાકને ઘણા બધા ફાયદા થાય છે. તો મિત્રો, આનો ઉપયોગ આપણે જરૂર કરવો જોઈએ, જેથી કરીને આપણે સારું એવું રિઝલ્ટ લઈએ અને રિઝલ્ટ સારું લઈશું તો સારું ઉત્પાદન લઈશું મિત્રો. તો આજના દિવસ માટે બસ આટલું જ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આના પછીનો વિડીયો કેના ઉપર જોતો હોય મિત્રો કોમેન્ટ કરી દેજો. ફરી એકવાર મળશું નવા વિડીયોની અંદર.